નમસ્તે મિત્રો, આકૃતિમાં તમે આજે જુઓ છો આને અલગ અલગ નામથી બોલીએ છીએ. કોઈ આને કાટકોણ કહે છે તો કોઈ શું કહે છે, કાટખૂણિયો કહે છે. આને શું કહેવાય છે? કોણ માપક કહેવાય ગણિતની ભાષામાં, અથવા જો ઇંગ્લિશમાં કહેવાય શું કહેવાય? પ્રોટેક્ટર કહેવાય. આની મદદથી આપણે શું કરવાનું છે? આજે અલગ અલગ ખૂણા આપેલા છે, ખૂણાનું માપ શોધવાનું. આપણે એકદમ સરળથી સમજીશું કે ખૂણાનું માપ આની મદદથી કેવી રીતે શોધવું. અથવા આગળ એવી રીતે શીખીશું કે ખૂણાનું માપ આપેલું હોય, એવું કીધું હોય કે 80ના માપનો ખૂણો દોરો, આની મદદથી આપણે કેવી રીતે ખૂણો દોરવો, તો ખૂણાનું માપ આપેલું હોય, ખૂણો જે દોરેલો છે એનું માપ શોધવાનું એકદમ સરળ રીતે શીખીશું. સ્વાગત છે આપણે ચેનલ ICONIC FUNDAMENTALમાં. તો સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ. જો અહીંયા ખૂણો આવી રીતે આપેલો છે, અહીંયા આવી રીતે સિમ્બોલ આપેલો છે. આ જે વચ્ચેની જગ્યા છે એનો આપણો ખૂણો શોધવાનો છે. તો ખૂણો બનવા માટે શું હોય? એક બાજુ હશે, બીજી બાજુ, બે બાજુ અહીંયા જો અહીંયા થાય છે, બે બાજુ જ્યાં જોઈન્ટ થાય છે તો આ શું બનશે? ખૂણો બનશે. આપણે આ જગ્યાનો ખૂણો શોધવાનો કીધો છે. જો આવી રીતે તમારી જોડે કોણમાપક આવું હશે તો એની અંદર શું હશે? પહેલા બેઝિક સમજીએ. જો આજે આ બ્લુ લાઈન દેખાય છે, અહીંયા શું લખેલું હશે? 0 હશે, બંને બાજુ 0 હશે. વચ્ચે આવી રીતે એક આમ ઊભી લાઈન બનાવેલી હશે અથવા આવી રીતે ટપકું કરીને બિંદુ કરીને બતાવેલું હશે. આમ શું કહેવાય? એનું મધ્ય બિંદુ એટલે સેન્ટર કહેવાય છે. ઉપરની તરફ જો આવી રીતે નંબર હશે 0, 10, 20, 30, આવી રીતે રાઉન્ડ જશે 180. અહીંયા 0થી સ્ટાર્ટ કરશો તમે ડાબી બાજુથી 0, 10, 20, 30, અહીંયા 90 વચ્ચે, પછી આવશે લાસ્ટમાં 180. તો અહીં કરવાનું શું? બે બાજુઓ છે. આપણે આ નીચેની બાજુ તમને સીધી દેખાય છે, આપણે સીધી જ છે પણ ઉપરથી આવે છે. કરવાનું શું? જો અહીંયા ખૂણો બને છે તો એ અને આ જે બિંદુ છે અહીંયા મૂકી દેવાના. આવી રીતે તમે આવી રીતે મૂકશો તો શું થશે? બિંદુથી જો આ એક જે બાજુ છે નીચેની એ બાજુ છે એ આ જે 0ની લાઈન ઉપર આવી જાય છે. હવે કરવાનું શું? જો અહીંયા બીજી લાઈન આવી રીતે ઉપર જતી દેખાય છે, જો આ ઉપર જતી દેખાય છે, અહીંયા જો 50 અને 30. બસ કરવાનું શું? જો આ બિંદુ અહીંયા લીધું છે, ત્યાંથી આમ જે લાઈન જાય છે, મતલબ કે તમારી જમણી બાજુ જતી દેખાશે, આર એટલે કે રાઈટ સાઈડ. અહીંયા 0 છે, 0 થી જોવાનું, 0, 10, 20, 30, 40 અહીંયા છે. બસ, તો આ કેટલાનો ખૂણો થઈ ગયો? 50 અંશનો ખૂણો થઈ ગયો. એ રીતે જો આ એલ શેપ દેખાય છે, કીધું હોય કે આ જગ્યાનો ખૂણો કેટલો હશે, તમે જાણતા હશો બેઝિક, આપણે બેઝિક આપણે આગળ જોઈ લઈએ, પરંતુ બેઝિક જાણતા હોય શું થઈ જાય? એલ શેપ મતલબ કે આ કેટલાનો ખૂણો હશે? 90નો જ હશે. તો આપણે સાબિત કરીએ. શું કરવાનું? જ્યાં ખૂણો બને છે, બે બાજુ જોઈન્ટ થાય છે, ત્યાં મધ્ય બિંદુ મૂક્યું છે. બીજી એક બાજુ આ જે કાટખૂણાની જે 0ની લાઈન છે કોણમાપકની, એ કોણમાપકની આજે આવી રીતે તમે રાઈટ સાઈડ લીધી છે. તો જો બીજી એક બાજુ ઉપરની તરફ જાય છે, આ રીતે તમે ડ્રો કરશો કેટલાનો ખૂણો આવ્યો છે? જો 90નો આવ્યો છે. હવે એમના પણ લખી શકીએ તો આ કે 90નો ખૂણો છે. એ આવી બાજુ છે, બે બાજુઓ છે, અહીંયા છે આવી રીતે. આગળ આપણે બીજી આકૃતિ જોઈશું જેમાં શું હશે? આડી ઉલટી આપીને જો સીધી દેખાય છે, ઊંધી આપેલી હોય આવી રીતે, એક બાજુ આમ છે, બીજી આમ છે, કેવી રીતે માપવો? કોઈક આમ આપેલી હોય, પછી આવી રીતે છે. તો બધી આપણે શું કર્યું? એકદમ સરળ સ્ટેપ બાય સ્ટેપ શીખીએ. કરવાનું શું? જો બે બાજુઓ છે, અહીંયા મળે છે, બતાવો અહીંયા ખૂણો બનાવે છે, આપણે ખૂણો શોધવો છે આ. તો જો ઘણા શું કરતા હોય છે? આવી રીતે મૂકતા હોય છે. જો આમ મૂકી દે, જો આજે આપણે શું કરવાનું, આ જે 0ની લાઈન છે એ ક્યાં આવી જોઈએ ખબર? એક બાજુના ઉપર આવવી જોઈએ. આવી રીતે મૂકીશું. પહેલા શું કર્યું, સેન્ટરમાં મૂક્યું, પછી આવી રીતે રોટેટ કરીએ તો જો અહીંયા આમ આ જે લાઈન જાય છે આવી છે 0ના ઉપર. કઈ બાજુ લીધી છે? જમણી બાજુ. અહીંયાથી ચાલુ કરવાનું 0 થી. જો ક્યાં ખતમ થાય છે? 140 અને 40 છે. હવે 0 ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું? જો 0, 10, 20, 30 એમ કરતા જઈએ. અહીંયા કેટલા છે? તો જો અહીંયા આપીશું 140. તમારા લાઈન જોવાની સીધી, અથવા શું કરવાનું? જો અહીંયા આવી રીતે એક પોઈન્ટ મૂકી દો, પછી આમ જોઈન્ટ કરી દો. કેટલાનો ખૂણો થયો આ? 140 અંશનો. હવે માહિતી મેળવીએ આપણે ખૂણાની. પહેલો ખૂણો કેટલાનો આવ્યો હતો? 50 અંશનો. આને આપણે કેવું હોય તો કયો કહેવાય? લઘુકોણ કહેવાય. તો રિવિઝન થઈ જાય. લઘુકોણ છે એનું માપ કેટલું હોય? તો 0 થી 90નું. 0 થી એટલે 90 અંશથી નાનો ખૂણો હોય અને 0 સુધીનો, એને શું કહેવાય? લઘુકોણ કહેવાય. કોઈ પણ આવી શકે. જો 85 આવે, 25 આવે, 30 આવે, 35 આવે, કોઈ પણ લઈ શકાય. અહીંયા કેટલાનો છે? આ 90 અંશનું છે. આનું શું કહેવાય? કાટકોણ. ઇંગ્લિશમાં શું કહેવાય? રાઈટ એંગલ કહેવાય છે. તો કાટકોણ છે હંમેશા કેટલાનો હોય? 90 અંશનો હોય. આવી રીતે એલ શેપ બનતો જ હોય. આવી રીતે આ એલ છે, એક સીધી બંને બનવી જોઈએ. અહીંયા એલ શેપ બને છે એવી રીતે. આ છે જો અહીંયા 140 છે. જો અહીંયા 0 થી 90 હોય તો લઘુકોણ, 90 હોય તો શું કરવાનું? કાટકોણ. અને 90 થી મોટો છે તો 90 થી મોટો 180 સુધીનો, આને શું કહેવાય? તો ગુરુકોણ. ખ્યાલ આવ્યો છે? તો એ એક્ઝામમાં કદાચ પૂછી લે કે કોઈ પણ એક ગુરુકોણનું માપ છે એ દોરીને દર્શાવો. તો આપણે શું કરવાનું? ખ્યાલ આવવો જોઈએ ગુરુકોણ મતલબ કે 90 થી મોટો 180 સુધીનો. તો આપણે કોઈ પણ લઈ શકીએ, 120 લઈએ, 150 લઈએ, 170 લઈએ, કોઈ પણ લઈ શકીએ, વચ્ચેનો પણ આપણે લઈ શકીએ. એમાં આપણે આ સ્કેલનો યુઝ કરીશું. જો આગળ છે આવી રીતે ઉલટી આકૃતિ કરવાનું શું? જો બે બાજુઓ છે બંને અહીંયા ભેગા થાય છે, આમ આપ શોધવાનું છે. જો તો પહેલા આકૃતિ આપણે આવી રીતે સીધું મૂકી દીધા હતા, આમ મૂક્યું. પણ અહીંયા જો આ જે નીચેની લાઈન જે 0 દેખાય છે તમને, એના ઉપર બંનેમાંથી કોઈ એક બાજુ આવી નથી. આપણે કરવાનું શું? આવી રીતે ફેરવી દો, ફેરવ્યું છે. અહીંયાથી હવે જો આમ જોશો તમે તો આ રાઈટ એટલે કે જમણી બાજુ કહેવાય. અહીંયાથી ચાલુ કરો 0, 10, 20, 30, અહીંયા આવે છે. જો આટલે ડાયરેક્ટ માપવું હોય તમે અહીંયા ગણી શકીએ. કેટલું બતાવે છે? 63 બતાવે છે. અહીંયા એના માટે આ સ્કેલનો યુઝ કરીશું. આવી રીતે સ્કેલ છે, 1 2 3 એમ લખેલું હોય, વચ્ચે જો આવી રીતે અહીંયા લાઈન કરેલી છે 1 2 3 આમ આવી રીતે છે. એ શું થયું? આપણે જે સેન્ટીમીટરથી નાનું માપવું હોય તો માપી શકીએ. કરતા શું આપણે અહીંયા જો આવી રીતે 5 હોય તો વચ્ચે એક લાઈન હોય, 1 પછી 1.5 પછી 2, 2.5 અથવા ઘણું હોય 1.1, 1.2 આવું શીખેલા તો સંખ્યા રેખામાં. તો અહીંયા શું કરવાનું? એક લાઈન બે લાઈન એવી રીતે ગણવાનું. 60 થી આગળ જવાનું છે તો 1 2 3 લાઈન આવી રીતે ગણાય છે. મતલબ કે 60 પ્લસ 3 કરીએ આવી રીતે, 60 પ્લસ 3 કેટલા થઈ જાય? 63. તો અહીંયા લખી દેવાનું 63 અંશ.
જો આવી રીતે આ છે, બે બાજુ આપણે કોઈ પણ બાજુ પર મૂકી શકીએ. આ શોધવાનું છે. આવું કીધું હોય કે બે બાજુ જ્યાં જોઈન્ટ થાય છે ત્યાં ખૂણો બન્યો છે, એક બાજુ પર આવવું જોઈએ, તો તમે આવી રીતે મૂકી દો. તો કેવી કેવી ભૂલો થાય છે આપણે જોઈએ. મૂક્યું છે આવી રીતે. જો કોઈ એવું કે મેં તો મૂક્યું છે મધ્યબિંદુમાં, એક બાજુ છે મારી કોણમાપકના ઉપર, આ જે ઝીરો લાઈનના ઉપર આવી ગઈ છે, મારો તો ખૂણો બનતો જ નથી. તો શું કરવાનું? જો ખૂણો ક્યાં બનાવવાનો કીધો છે? જે વચ્ચેનો બનાવવાનો કીધો છે. કરવાનું શું? જ્યાં આપણો કોણમાપક ગોઠવ્યું છે, જો આવી રીતે કોઈ પણ જગ્યા પર કોણમાપક ગોઠવ્યું છે, એક બાજુ આના ઉપર આવી ગઈ, તો બીજી બાજુ હશે ક્યાં હશે? આ જે અર્ધચંદ્ર કહીએ છીએ આપણે, જે કોણમાપક કહે છે, પ્રોટેક્ટર કહેવો, એના ઉપર આવી રીતે આવવી જોઈએ, કોઈ પણ જગ્યાએ આવવી જોઈએ. પછી અહીંયા મૂક્યું છે ને નીચેની બાજુ આવશે તો એ છે પ્રોટેક્ટર છે નહીં, મતલબ ખૂણો માપશે નહીં. યાદ શું રાખવાનું? એક બાજુ છે આવી જોઈએ. જો આવી રીતે મૂક્યું છે મેં, તો જો મધ્ય બિંદુમાં પણ આવી ગયું, એક બાજુ એના ઉપર આવી ગઈ, અને જે બીજી બાજુ જે બાકી હોય એ ક્યાં આવી જોઈએ? આ જે અર્ધચંદ્રના જે આંકડા છે 180 સુધીના, 0 થી 180 સુધીના, એના ઉપર એ હોવી જોઈએ. અહીંયા જો અહીંયા આમ મૂકેલું છે, તો આપણે શું કરવાનું? તમારે આવી રીતે નોટબુક ફેરવી જોવાની. તમારી આજે કઈ બાજુ થશે? રાઈટ સાઈડ જ થશે. મતલબ કે જે બાજુ આ 0 છે અહીંયાથી કાઉન્ટ કરતા કરતા જાઓ 70, તો જો 1 2 3 અને 4 છે તો કેટલો થઈ જશે? 74. અહીંયા લખી દઈએ 74 અંશ. ખ્યાલ આવે છે? જો ફરીથી બીજો એક જોઈએ. આમાં પણ કેવી રીતે? જો અહીંયા એક મૂક્યું છે, પછી આમાં પણ ફેરવીએ, જો છે બીજી બાજુ એના ઉપર આવી ગઈ છે. બસ અહીંયાથી કાઉન્ટ કરો 0 10 20 30 અને 6 લાઈનમાં એટલે 40. તો આ કેટલાનો ખૂણો કહેવાય છે? 40 અંશનો ખૂણો કહેવાશે. ખ્યાલ આવ્યો છે? તો જો આગળ બીજો જોઈએ, પણ તમે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તમારી તૈયારી કરતા મિત્રો સાથે શેર કરજો. આવી જ રીતે તમારા અવનવી રીતે એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય, રીઝનિંગ શીખવું હોય અથવા કોમ્પિટિટિવ પરીક્ષા માટેની તૈયારી કરવી હોય તો એના અલગથી ચેપ્ટર વાઇઝ વિડીયો છે મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. તો અહીંયા બીજો ખૂણો આપેલો છે, ફરીથી જો રિવિઝન થશે જેટલું એટલું પાકું થશે. જો આમ મૂકીશું આપણે, મૂકીશું આવી રીતે. જો મધ્યબિંદુ એક બાજુ આવી ગઈ છે એના ઉપર, બીજી બાજુ અર્ધચંદ્ર ઉપર આવી ગઈ છે, કેટલો ખૂણો બનશે? જો આવી રીતે જશે 90નો છે. જો આ જોઈને આમ સાઈડમાંથી તમે જોશો તો કયો દેખાશે? આ એલ દેખાય છે, મતલબ કે 90 અંશ. અહીં જો આ પણ એલ દેખાય છે, આ માપીશું નહીં અથવા માપવું હોય તો આવી રીતે મુકાશે. જો એક અહીંયા મુકાશે, પછી એને આવી રીતે ફેરવશું. જો છે આવી રીતે આ જે લાઈન આવી છે કઈ બાજુ? 0 બાજુ. અહીંયાથી આમ કાઉન્ટ કરીશું આવી રીતે આટલા સુધી જવાનું છે.
તો શું કહેવાશે? 90નો બનશે. આગળ બીજા ત્રણ ખૂણા અહીંયા આપેલા છે. જો બધા માપીએ, જો આમ જોઈને દેખાય છે, જો ડાયરેક્ટ કીધું હોય આ ખૂણો કયો છે તો આપણે ડાયરેક્ટ કહી શકીએ જો અહીંયા એલ કરતા મોટો છે એટલે કે ગુરુકોણ છે. અહીંયા જો એલ આવી રીતે સીધી લાઈન બનતી, પરંતુ અહીંયા જો મોટી લાઈન છે એટલે કે ગુરુકોણ કહેવાય. અહીંયા ખૂણાનું માપ શોધવાનું કીધું હોય તો પહેલા વચ્ચેથી ચાલુ કરીએ. આવી રીતે છે, મુકાશે આવી રીતે. શું કર્યું? મધ્યબિંદુમાં મૂક્યું, એક બાજુ છે કોણમાપકનું જ્યાં ઝીરોની એટલે પ્રોટેક્ટરની ઝીરોની લાઈન ઉપર આવી ગઈ છે. બીજી બાજુ માપવી હોય તો આવી રીતે જવા દો, થાય છે આવી રીતે. કેટલો કહેવાય? 130. શું 10, 20, 30 આમ ઉપર લખેલા જ છે. ડાયરેક્ટ જે લાઈન સીધી જતી હોય જોવાની, 130 ઉપર છે તો અહીંયા કેટલાનો ખૂણો કહેવાશે? આજે માપ્યો છે 130. અહીંયા જો આવી રીતે છે, જો આવી રીતે ફેરવીએ. કોઈને એવું થયું કે મારે અહીંયાથી ડાબી બાજુ લેવું છે તો આવી રીતે લઈ લીધું. જો લીધું છે તો પહેલું આ જે અહીંયા થાય, સેકન્ડ અહીંયા થશે. જો અહીંયા 0 મૂક્યું છે, ક્યાં? અહીંયા લેફ્ટ એટલે કે ડાબી બાજુ મૂક્યું છે. અહીંયા 10, 20, 30 ગણતા આવશો, 70, 80, 90 એ રીતે છે. 130, 140 વચ્ચે જ છે બરાબર. જુઓ 130 અને 140 ના વચ્ચે શું થાય? તો 135. અહીંયા થયું 135. ફરીથી બીજી એક આકૃતિ જોઈએ તો આવી રીતે આપેલી જ છે. તો જો આવી રીતે બનશે. શું કરવાનું? પહેલા આપણે મધ્ય બિંદુમાં મૂકી દઈએ, પછી લાઈન સેટ કરવાની. પહેલા મધ્ય બિંદુ મૂકો, પછી કોણમાં પકડો, શું કરવાનું? ઉપરથી જોવાનું, પછી જોવાનું કે આ જે લાઈન છે એ પેલી જે નીચે તમારી પેન્સિલ અથવા પેનથી જે લાઈન દોરેલી છે, આ આકૃતિ હંમેશા શાને દોરવાની? પેન્સિલથી. તો અહીંયા આવશે ઉપર સેકન્ડ લાઈન જોવાની, પછી આવી રીતે ક્યાં જાય છે? જો આવી રીતે 0 પછી 10, 20, 30 એમ ગણશો આવી રીતે. અહીંયાથી તો ક્યાં છે? 120 છે. તો આ જે ખૂણો બન્યો એ કેટલાનું છે? 120. ખાલી નામ પૂછ્યું કે ખૂણાનું નામ કયું થશે તો આ ગુરુકોણ થશે. આવી રીતે અલગથી કદાચ કોઈ કેવું કીધું હોય કે લાસ્ટમાં એક જોઈ લઈએ કે 85 અંશનો ખૂણો દોરો. તો જો આવી રીતે શું તમારે સ્કેલથી એક લાઈન દોરી દેવાની, કોઈ પણ માપની એટલે રેખા દોરી છે, એનો એ ખૂણો બનાવવાનો છે. બસ હવે સ્કેલનું કામ નથી, હવે આનું કામ છે. જો આવી રીતે છે, કોઈ પણ એક બિંદુ લઈએ આપણે, આ બાજુ ડાબી બાજુ લીધું છે, જો આના ઉપર આ મૂકી દો, મૂક્યું છે. પછી જો આવી રીતે એક આ જે આ રેડ લાઈન દોરી છે એ 0 ઉપર આવી ગઈ છે. કઈ બાજુ લીધી છે આપણે? રાઈટ એટલે કે જમણી બાજુ લીધી છે. હવે કેટલો બનાવવાનો છે? 85. 85 ક્યાં આવશે? તો 80 અને 90 ના વચ્ચે આવશે. તો 0, 10, 20, 30 એમ કાઉન્ટ કરશો તમે એટલે ક્યાં આવશે? અહીંયા જુઓ વચ્ચે. એટલે તમારે શું કરવાનું? આવી રીતે અહીંયા પેન્સિલથી બતાવી દો, બિંદુ થશે. પછી સ્કેલ મૂકવાની, બંનેને જોઈન કરી દેવાના. ક્યાં મૂક્યું? તો આપણે અહીંયા મૂક્યું હતું.
થાય છે આવી રીતે. જુઓ, પછી આવી રીતે જોઈન કરી દો. એલ થી થોડોક જ નાનો બનશે તો આ ખૂણો કયો કહેવાશે? 85, એટલે કે 85 અંશનો. એટલે કોઈ પણ ખૂણો કીધું હોય તો કરવાનું શું? એક સીધી લાઈન દોરી દેવાની. પછી બંનેમાં તમારે જે ઈચ્છા થઈ એ વિચારો કે આપણે અહીંયા લઈએ છીએ, ગોઠવી દીધું, અહીંયાથી જમણી બાજુ મૂક્યું, જેટલાનો અંશનું કીધું હોય ત્યાં જે કોણમાપક આવી રીતે આમ રાઉન્ડ થાય છે, જ્યાં આવતું હોય ત્યાં વિચારો કે અહીંયા આવે છે, પછી આ અને આ બંને જોઈન કરી દેવાના. આ વચ્ચેનો શું કર્યું? આપણે ખૂણો માપ્યો છે. આવી રીતે તમારે એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય, રીઝનિંગ શીખવું હોય, આવી રીતે અલગ અલગ આકાર શીખવા એકદમ સરળ રીતે શીખવો હોય, ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.